અમદાવાદની ટેકન હેલ્થ એક સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના અધ્યક્ષ ડોક્ટર કેયુર પટેલે તેમના સંદેશમાં આરોગ્ય સંભાળને નવી દિશા આપવાનું વિઝન વ્યક્ત કર્યું છે. ભારતમાં આરોગ્ય સેવાઓને પુનઃ વ્યાખ્યાયિત કરવાના હેતુથી શરૂ થયેલી આ હોસ્પિટલ વિજ્ઞાન, ટેકનોલોજી અને કરુણાના સમન્વયનું પ્રતીક છે. તો અમદાવાદથી શરૂ થયેલી આ સંસ્થા હવે સુપર સ્પેશિયાલિટી સંભાળ, નવીનતા અને શિક્ષણ માટે સમર્પિત નેટવર્ક તરીકે વિકસી રહી છે. તો ડોક્ટર પટેલે જણાવ્યું હતું કે હેલ્થ એક રોબોટિક સર્જરી, ટ્રાન્સપ્લાન્ટ સર્જરી, અદ્યતન ન્યુરો હસ્તક્ષેપ અને ક્રિટિકલ કેરમાં નવીનતા લાવે છે. સાથે જ દર્દીઓને ગૌરવ, સહાનુભૂતિ અને વિશ્વાસ આપવા પર ભાર મૂકે છે. તો આ સંતુલન જ હેલ્થ એકને અનન્ય બનાવે છે. હોસ્પિટલનું ધ્યેય ફક્ત બીમારીની સારવાર નહીં, પરંતુ સુખાકારી, તબીબી વ્યાવસાયિકોનું સશક્તિકરણ અને સમુદાય દ્વારા પાછું આપવાનું છે. તો અધ્યક્ષ તરીકે ડોક્ટર પટેલે તેમની ટીમની સમર્પણ ભાવના અને દર્દીઓના વિશ્વાસ પર ગર્વ વ્યક્ત કર્યો છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે અમે આશા, જ્ઞાન અને પરિવર્તનનું દીવાદાંડી બનવા માંગીએ છીએ. તો હેલ્થ એકની પ્રતિજ્ઞા "આઈ હોસ્પિટલ that cares", દર્દી કેન્દ્રિત સેવાનું પ્રતિબિંબ છે. આ વિઝન સાથે હેલ્થ એક આરોગ્ય સંભાળમાં નવા માપદંડો સ્થાપી રહ્યું છે, જે ભારતના આરોગ્ય ક્ષેત્રે નવી ક્રાંતિ લાવશે.
મારું નામ ડોક્ટર કેયુર પટેલ છે. હું એક ઇન્ટરવેન્શનલ અને સ્ટ્રોક સ્પેશિયાલિસ્ટ, ન્યુરોલોજિસ્ટ અને ન્યુરોક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છું. મેં મારું ભણતર અહીંયા એમબીબીએસ એનએચએલ મેડિકલ કોલેજ, અમદાવાદ ખાતે કરેલું હતું. એના પછી હું આગળના ભણતર માટે યુએસ ગયો હતો. ત્યાં મેં ત્યાંની ટોપની યુનિવર્સિટીઓ, જેમ કે University of Texas in Houston, ત્યાં માસ્ટર્સ ઇન પબ્લિક હેલ્થ કર્યું. એના પછી ન્યુયોર્કમાંથી મેં મેડિસિન કર્યું. ડિટ્રોઇટની સૌથી ફેમસ હેનરી ફોર્ડ હોસ્પિટલમાંથી મેં ન્યુરોલોજીની ડિગ્રી લીધી. એના પછી ટેક્સાસ સ્ટ્રોક ઇન્સ્ટિટ્યૂટ, ડેલાસમાં મેં સ્ટ્રોક, ન્યુરોક્રિટિકલ કેર અને ન્યુરો ઇન્ટરવેન્શન, એટલે કે બ્રેઇનની મિનિમલી ઇન્વેઝિવ સર્જરીની ટ્રેનિંગ લીધી. અમેરિકામાં 9 વર્ષ કામ કર્યા બાદ, અનુભવ મેળવ્યા બાદ હું 2016ના એન્ડમાં india પાછો આવ્યો.
હાલ હેલ્થ નેક્સ્ટ કઈ રીતે કામ કરી રહ્યું છે સમાજ માટે અને ભવિષ્યમાં તમારે
ઓકે, સો મારા કારકિર્દીની શરૂઆત તમને કહું તો આ હેલ્થ વનની શરૂઆત પહેલા ન્યુરો વનથી થઈ. એટલે હું ન્યુરોલોજીસ્ટ હતો. અમેરિકા ટ્રેનિંગ મેળવ્યા પછી જ્યારે પાછો india આવ્યો ત્યારે પહેલા Neuro One Brain and Spine Institute નામથી અમે હોસ્પિટલ ચાલુ કરી, જેની અંદર અમે બ્રેઇન અને સ્પાઇનને લગતી બધી જ સારવાર એક જ રૂફ હેઠળ મળી રહે એવી અમે સિસ્ટમ બનાવી. એની અંદર સીટી સ્કેન, એમઆરઆઈ, ત્રણ અદ્યતન ઓટી, કેથલેબ, જે સ્પેશિયલી ન્યુરો માટે કેથલેબ હોય, જેમ હૃદયમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી થાય એવી અમે બ્રેઇનમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, બ્રેઇનની અંદર સ્ટ્રોકની અંદર ક્લોટ રિમૂવલ, મગજની કોઈ નસ ફાટી હોય તો મગજની ખોપડી ખોલ્યા વગર અંદરથી જ અમે એને મિનિમલી ઇન્વેઝિવલી બંધ કરી શકીએ, એ બધી સિસ્ટમ્સ ગુજરાતમાં લાવ્યા અને એનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. પણ એક વસ્તુ ખટકતી હતી કે આ જ સર્વિસીસ અમે બ્રેઇન અને સ્પાઇનના દર્દીઓને આપી શકીએ છીએ, પણ બાકીના દર્દીઓનું શું?
એટલે અમે એ કોન્સેપ્ટ વિચાર્યો કે આ જ લેવલનું કામ જો આ જ ઓનેસ્ટીથી, આ જ ટ્રસ્ટ સાથે, આ જ કમ્પેશનથી અને આ ટેકનોલોજીનો યુઝ કરીને અમે બીજી પણ સર્વિસીસ આપી શકીએ તો કેવું? ત્યારથી જન્મ થયો હેલ્થ વનનો. એટલે પછી ન્યુરો વનમાંથી અમે હેલ્થ વન કરીને હોસ્પિટલ કન્વર્ટ કરી. પહેલી હોસ્પિટલ અમે ખોલી વસ્ત્રાલ ખાતે, રિંગ રોડ પર. ત્યાં લગભગ અમારી 100 બેડની હોસ્પિટલ છે હેલ્થ વન વસ્ત્રાલ, જે 2020થી મિડ covid દરમિયાનથી કાર્યરત છે. પછી અમે હોસ્પિટલ ખોલી શીલજ સર્કલ પર. એ અમારી 200થી પણ વધારે બેડની ફૂલ્લી ઇક્વિપ્ડ હોસ્પિટલ છે હેલ્થ વન શીલજ, જેની અંદર 32 બેડનું આઈસીયુ, 8 બેડનું ટ્રાન્સપ્લાન્ટ આઈસીયુ, ટોટલ 6 ઓટી, 2 cath lab, CT scan, MRI, ન્યુરોમાં navigation system, યુએસમાં જે અદ્યતન માઇક્રોસ્કોપ વપરાય છે એની અંદર માઇક્રોસ્કોપ મૂકીને સર્જરી કરીએ અને માઇક્રોસ્કોપની અંદર અમે એન્જિયોગ્રાફી કરીને ચાલુ સર્જરી દરમિયાન યુઝ કરી શકીએ એ લેવલના સિસ્ટમ્સ, બે સર્જિકલ રોબોટ્સ, એ બધું જ સાથે અમે હેલ્થ વન શરૂ કર્યું. પછી એ વિચાર આવ્યો કે આ જ લેવલનું કામ બધાને અમદાવાદ આવે તો જ મળે એવું તો થોડી ચાલે, ગુજરાત તો આટલું મોટું છે. પછી અમે વિચાર્યું કે we need to create a hub and spoke model, એટલે આ જ લેવલનું કામ આપણે પેરીફરીમાં પણ આપી શકીએ અને જો બહુ જ કોમ્પ્લેક્સ હોય તો આપણે ત્યાંથી ડિરેક્ટ રેફરલ ચેનલ બનાવી શકીએ, જેથી એક હબ હોય, બાકી એના સ્પોક્સ બને. એ કોન્સેપ્ટ સાથે અમે ગાંધીનગરમાં એક હોસ્પિટલ ચાલુ કરી, જે એસજીએસ હોસ્પિટલ છે ગાંધીનગરમાં, જે અમે મેનેજ કરીએ છીએ. ગુરુકુલ સંસ્થાનના સહયોગથી અમે સ્ટાર્ટ કરી. એ પણ 200 બેડથી વધારે મોટી હોસ્પિટલ છે, જે ગાંધીનગર અથવા ઉત્તર ગુજરાતની સૌથી મોટી પ્રાઇવેટ હોસ્પિટલ છે. પછી અમે હિંમતનગરમાં આવિષ્કાર ગ્રુપ સાથે સૌજન્યમાં આવિષ્કાર હેલ્થ વન કરીને હોસ્પિટલ સ્ટાર્ટ કરી અને મોડાસામાં યુનિટી હોસ્પિટલની સાથે સૌજન્યમાં યુનિટી હોસ્પિટલ મોડાસા સ્ટાર્ટ કરી અને હવે 1 નવેમ્બરથી અમે ઉદયપુરમાં બે અને એક ભીલવાડામાં એમ કરીને ટોટલ બીજી ત્રણ હોસ્પિટલ સાથે રાજસ્થાનમાં પણ એન્ટર થઈ રહ્યા છે. ટોટલ આપણી હેલ્થ વન ગ્રુપની ટોટલ આઠ હોસ્પિટલ અને more than 650 beds થશે. અને આ એક યુનિક મોડલ એટલા માટે છે, હું ખાસ કહીશ કે તમે જે પણ મોટી હોસ્પિટલ જોશો એ ક્યાં તો કોર્પોરેટ ઓન્ડ છે, ક્યાં તો કોઈ બિઝનેસમેન ઓન્ડ છે, ક્યાં તો હવે નવો જે ટ્રેન્ડ છે એમાં પ્રાઇવેટ ઇક્વિટી ઓન્ડ છે. This is a doctor owned, doctor operated model, જેની અંદર ડોક્ટર પોતે જો સંભાળતા હોય, ડોક્ટર પોતે ચલાવતા હોય તો બિઝનેસનો એંગલ ઓછો હોય અને માનવતાનો એંગલ વધારે હોય. એ લેવલ પર અમે આ હોસ્પિટલ ચલાવી છે.
આપણે બ્રેનની વાત કરીએ, અત્યારે બ્રેનને રિલેટેડ અમદાવાદમાં કયા પ્રકારના રોગો આપને જોવા મળે છે?
બ્રેનની અંદર અમે જોઈએ ને તો બ્રેનની અંદર સૌથી વધારે સ્ટ્રોક એટલે લકવા, પેરાલિસિસ કાં તો પક્ષઘાત કહીએ આપણે, એ લેવલના રોગો અમે વધારે જોઈએ છે. Worldwide it is the number one cause of disability in the world, brain stroke, right? Brain stroke થયા પછી પહેલા ટ્રીટમેન્ટ કે એવી સારવાર શક્ય હતી નહીં. લકવા પડે એટલે આપણે સીધે સીધા એવું કહેતા હતા કે કસરત કરો, સેવા કરો અને પછી જે ભગવાનને ગમ્યું તે ખરું. એના બદલે હવે એવી ટ્રીટમેન્ટ્સ આવી છે કે જો આપણે લકવાગ્રસ્ત દર્દીને જો પહેલા 4.5 કલાક દરમિયાન હોસ્પિટલની અંદર લાવી શકીએ, જે એમનું સીટી સ્કેન થઈને નિદાન થાય કે અમને લકવા છે, તો એવું ભારે ઇન્જેક્શન આવે લોહી પતલું કરવાનું, જે આપીએ તો એ ક્લોટ ખુલી જાય તો લકવાને રિવર્સ કરી શકીએ. એનાથી પણ આગળ જઈએ તો એ અપ ટુ 24 કલાક સુધી જો હોસ્પિટલ પહોંચી શકે તો પ્રોસિજર કરીને, અગેન મિનિમલી ઇન્વેસિવ પ્રોસિજર કરીને આપણે બ્રેઇનમાં જે બ્લોકેજ છે એને ખોલી શકીએ. એમાં કોઈ પરમનન્ટ સ્ટેન્ટ મૂકવાનો હોતો નથી કાર્ડિયોલોજીની જેમ.
કારણ છે એની અંદર hypertension, diabetes. Again, India is the diabetes capital of the world. દુનિયામાં ક્યાંય નથી એટલા બધા ડાયાબિટીસના પેશન્ટ આપણા ત્યાં છે, બરાબર? સ્ટ્રેસ, એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ, ઘણા બધા ફેક્ટર્સ એવા છે જેના કારણે લકવાનું પ્રમાણ અમે વધતા જોઈએ છે.
હું છું ડૉક્ટર વિધિ પટેલ વૈષ્ણવ. હું હેલ્થ વન શીલજ બ્રાન્ચમાં વર્ક કરું છું. હેલ્થ વન નેક્સ્ટ એક અવેરનેસ પ્રોગ્રામ બનાવ્યો છે, જેના માટે હેલ્થ વનના શું અત્યાર સુધીમાં જે સર્જરી થાય છે, શું નવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવ્યા છે, એ બધા બધા ડૉક્ટર્સને ખબર પડે. હેલ્થ વનનું એક અપ્રોચ છે હેપીનેસ ફર્સ્ટ. સો અમે એવું માનીએ છીએ કે હેલ્થ is important. હવે ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ બંને જ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, પણ લોકો આજકાલ ફિઝિકલ હેલ્થને ઇમ્પોર્ટન્સ આપે છે, પણ મેન્ટલ હેલ્થમાં બધાને હજી ક્યાંક ને ક્યાંક સ્ટિગ્મા નડે છે કે મને કોઈ જોઈ જશે તો, મને કોઈ ગાંડો ગણશે તો, ગાંડાના ડૉક્ટર હોય. સો બહુ સિમ્પલ વસ્તુ છે. બ્રેન આપણી એક ઇમ્પોર્ટન્ટ જગ્યાએ આપ્યું છે. Brain is a part of the body. એ સૌથી ઉપર છે, મતલબ કે brain regulates the entire body. જ્યારે અમુક લોકોને ક્યારેક ગભરામણ થાય, બેચેની થાય, કેમ થાય? કારણ કે મગજમાં રાસાયણિક ચેન્જીસ થાય, મગજમાં સેરોટોનિન, ડોપામિન બધા ચેન્જીસ થાય, જેના કારણે હાર્ટ ઉપર અસર થાય, જેના કારણે હાર્ટનું ફંક્શનિંગ વધે, જેના કારણે ગભરામણ, બેચેની જેવા સિમ્ટમ્સ આવે. આ બધા પેનિક અટેકના લક્ષણો છે, પણ ક્યારેક આ લક્ષણો હાર્ટ એટેક જોડે કન્ફ્યુઝ થાય છે. આમ માનસિક રીતે અત્યારે જે રીતનું લોકોની લાઈફસ્ટાઈલ છે, જે રીતે લોકોની ચિંતા વધી રહી છે, જે ક્રોનિક સ્ટ્રેસ છે, ક્રોનિક સ્ટ્રેસના કારણે મેડિકલ ઇલનેસ જેમ કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, થાઇરોઇડ, આ બધું જ બહુ કોમન છે. એટલે જો આપણે ટાઈમ પર મેન્ટલ હેલ્થ સિમ્ટમ્સ બધા જે હોય એ ટ્રીટ કરી શકીએ તો ઘણી બધી ફિઝિકલ ઇલનેસ પણ આપણે પ્રિવેન્ટ કરી શકીએ. So mental health is as important as physical health. જો તમને ઊંઘ બરાબર ના આવતી હોય, ઉદાસ રહેવાતું હોય, નેગેટિવ વિચારો વધારે પડતા આવતા હોય, ભૂખ ના લાગતી હોય, આવા ચિહ્નો જો જોવા મળે તો એને બહુ લાઇટલી ના લેવા જોઈએ અને એને ડૉક્ટરને બતાવવું જોઈએ અને એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
સ્ટાર્ટ. સો પહેલા તો તમને બધાને thank you, તમે લોકો અહીંયા આવ્યા, તમારો ટાઈમ આપ્યો એના માટે. મારું નામ ડોક્ટર મિલિંદ અખાણી છે અને હું એક ગેસ્ટ્રો સર્જન અને લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન છું અને હેલ્થ વનમાં એઝ અ ડિરેક્ટર અને head department of GI and HPB surgery તરીકે ફરજ બજાવું છું અત્યારે. સો બેઝિકલી આ હેલ્થ વન પ્રોગ્રામ એક અવેરનેસ છે, એક અમારા માઇલસ્ટોન્સ અમે લોકો જે અચીવ કર્યા છે એને એ સ્પ્રેડ કરવા માટેનો એક ઇવેન્ટ છે. પ્લસ લોકોની અંદર આ અવેરનેસ આવે કે આપણે ત્યાં શું શું ફેસિલિટીઝ અવેલેબલ છે અને આપણે કેટલી સારી રીતે બધી ફેસિલિટી અફોર્ડેબલ પ્રાઇસીસ આપણે ઓફર કરી રહ્યા છે, જેનાથી પેશન્ટને એક એક્સિલન્સ કેર મળે છે with precision as well as એકદમ સારી ક્વોલિટી સર્વિસીસ અવેલેબલ કરાવીએ છીએ આપણે.
બધા વિઝિટર્સ કેટલા છે અત્યારે?
આપણે ટોટલ 1300 લોકો ભેગા થવાનું પ્લાન છે.
ડોક્ટર્સ કેટલા અમદાવાદના, અમદાવાદ બહારના કેટલા છે ડોક્ટર?
એમાં એવું છે કે આપણી જે ટોટલ બ્રાન્ચીસ છે, છ બ્રાન્ચીસ છે હેલ્થ વન હોસ્પિટલની. એટલે હેલ્થ વનમાં અમદાવાદના તથા ગાંધીનગર, મોડાસા, હિંમતનગર અને ઇવન ઉદયપુરમાં બી આપણે જે બ્રાન્ચ કરી રહ્યા છીએ તે બધા જ ડોક્ટર્સ ભેગા થયા છે. સાથે સાથે લીડર્સ, લોકલ લીડર્સ અને પોલિટિશિયન્સને બધા લોકોને આપણે ઇન્વાઇટ કર્યા છે.
આમાં વિશેષ શું છે? આ કાર્યક્રમ કર્યો, આમાં ખાસ શું છે લોકો માટે, લોકોના હેલ્થ માટે?
લોકોની હેલ્થ માટે ખાસ એ છે કે આપણે હેલ્થ વન જે ગ્રુપ છે એ એકદમ એફોર્ડેબલ પ્રાઇસમાં એક્સપર્ટ ટ્રીટમેન્ટ આપે છે થ્રુ એસએસઆઈ મંત્રા જેવા જે રોબોટિક સિસ્ટમ છે અને ઓર્થોપેડિક રોબોટિક સિસ્ટમ છે, તેનાથી એકદમ એફોર્ડેબલ પ્રાઇસમાં આપણે ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ.
તમે હેલ્થ સાથે એઆઈને કેવી રીતે સાંકળી લો છો? તમે હેલ્થ સાથે એઆઈ ટેકનોલોજી તમે સાંકળવાની વાત કરી છે, અહીંયા તકલીફ બોર્ડ મારી છે, એ કેવી રીતે તમે સાંકળી લેશો?
ANA technology?
AI.
નવી જે technology આવી
AI technology.
AI technology.
છે.
Actually આપણું જે એસએસઆઈ મંત્રા નામનું રોબોટિક સિસ્ટમ છે તે એઆઈ ઇન્ટિગ્રેટેડ છે. એટલે એની અંદર જે આપણે સર્જરી થતી હોય છે એમાં એઆઈ થ્રુ બહારના ડોક્ટર જે હોય છે તે લોકો બી જોડાઈ શકે છે અને તેની અંદર એક્સપર્ટ ઓપિનિયન તથા અમુક ક્રિટિકલ સ્ટેપ્સ હોય છે તેમાં ઇન્વોલ્વ થઈ શકે છે અને that is based on AI actually.
Other countries અને મેટ્રો સિટી કરતા અત્યારે અમદાવાદમાં જે સિસ્ટમ છે હેલ્થ માટે, એ કયા પ્રકારના છે અને હજી એની અંદર થોડું અપડેટ લાગે છે કે કરવા જેવું છે અથવા મેટ્રો સિટીમાં જેમ કે જે સારી સારી હોસ્પિટલો છે, સાધનો છે, એની સરખામણીમાં અમદાવાદમાં શું છે?
અમદાવાદની અંદર એકચ્યુઅલી અમદાવાદ બધા જ સેન્ટરની સાથે આમ હાથોહાથ ચાલી રહ્યું છે. એકચ્યુઅલી બહુ પાછળ છે એવું આપણે ન કહી શકીએ, પણ તેમ છતાં બી ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ થવું જરૂરી છે, કારણ કે લોકોમાં હજુ અવેરનેસ નથી એટલી બધી કે રોબોટિક સર્જરી થાય છે, રોબોટિક સર્જરીના ફાયદા શું છે, કઈ રીતે તેમાં પ્રિસિઝનથી સારવાર થઈ શકે છે અને શું શું ફાયદા છે, તે હજુ લોકોની અંદર અવેરનેસ ઓછી છે. એકચ્યુઅલી અમદાવાદની ઘણી બધી હોસ્પિટલ્સ ઇન્ક્લુડિંગ હેલ્થ વન બહુ જ એડવાન્સ છે, પરંતુ હજુ લોકોને ખ્યાલ નથી. એટલે એ અવેરનેસ માટે એકચ્યુઅલી આ પ્રોગ્રામ એ બી જરૂરી છે આ અવેરનેસ માટે.
રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.